હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ગુજરાતી ન્યૂઝ.
સુરેન્દ્રનગર જિલ્લાના ચુડામાં આવેલી આરાધના એન્ડ વાત્સલ્ય સ્કૂલ શિક્ષણમાં તો અગ્રેસર હોય છે, તેની સાથે સાથે સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને સહશિક્ષણ, સહ અભ્યાસ પ્રવૃત્તિઓમાં પણ હંમેશા અગ્રેસર રહેતી હોય છે. ચુડાની આરાધના એન્ડ વાત્સલ્ય સ્કૂલમાં દરેક ઉત્સવોની ઉજવણી થતી હોય છે, તેવી રીતે જન્માષ્ટમીની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ સુંદર સુંદર વેશભૂષામાં કૃષ્ણ ભગવાન બનીને આવ્યા હતા અને મટકી ફોડનો કાર્યક્રમ ઉજવાયો હતો. નંદ ઘેર આનંદ ભયોના નાદ વચ્ચે વિદ્યાર્થીઓએ મટકી ફોડ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સંચાલક મહેશભાઈ પટેલ અને શિક્ષકોએ સરસ મજાના પ્રયત્નો કર્યા હતા.